Hello friends, welcome to my channel Sonu family vlogs. કેમ છો બધા? બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો એ ડેસ્ક સાફ કરતી ને તો મને મારા છે ને પહેલાંના સમયના ફોટા હાથમાં આવ્યા, એટલે મેં પછી ખોલી અને ઓમ કે મમ્મા મારી સ્કૂલના પહેલાં નોખા કાઢી દે ને પછી તારા નોખા કાઢજે. તો મને એમ થયું કે હાલને હું પણ આ ફોટા જોઈ લઉં. તો કાલે હું મારી પાસે ટાઈમ નહોતો ને, એટલે પછી મેં એમ નમ બધા જ ફોટા રાખી દીધા હતા. અને પછી મને એમ થયું હું નિરાતે જોઈશ હું કહું કે આમાં છે ને આપણી યાદો છુપાયેલી હોય. ખરેખર ઘણી વખત છે ને એવું હોય કે આપણે ઘણી વખત એમ થાય કે આ સામાન્ય રીતે આપણે એમ વાત કરતા હોય ને કે આ શું ફોટા પાયડા પાડ થતા હોય, પણ ખરેખર છે ને ફોટા એક યાદી છે એમ કે આપણે ફોટો પાડેલો હોય ને તો ક્યારેક જોઈ શકીએ. જો આ મારી આજે હું તમને છે ને બધા જ ફોટાનું ડિસ્કસ કરું ને તો એમાં દરેક એક હરેક તસવીર, હરેક ફોટો એમાં છે ને કાંઈક ને કાંઈક યાદો જોડાયેલી હોય આપણી, ગમે એ સ્થળે ગયા હોય, ગમે ત્યાં ગયા હોય એની. તો તો આ ફોટો છે ને એ અમારો છવ્વીસમી જાન્યુઆરીની પરેડનો છે. તો અને ક્યારેક આ તો મારો ફેવરિટ ફોટો છે. જોવો કે જ્યારે અમે મનાલી આઈસ ટ્રેકિંગ કેમ્પમાં ગયા હતા ને તો મને બહુ બીક લાગતી હતી યાકથી. તો મારી ફ્રેન્ડ છે ને એને મને કીધું કે તારે આની ઉપર બેસીને જ પડાવવો પડશે ફોટો, એટલે મેં પછી આ યાક ઉપર ફોટો પાડેલો છે જો માંડ કરીને. અને આ અમે ઢોરી ઉપર ગયા, એટલો ઠંડો, એટલું બરફ હતો ચારેકોર, જો ઉપર વ્હાઈટ છે ને બરફ છે. અને અમે ટેન્ટમાં રહેતા હતા અને એની શું વાત કરું. અને આ પણ જો અમે એટલા બધા એટલા ગરમ કપડાં પહેર્યા હતા ને તોય પણ આ આઈસ ટ્રેકિંગમાં જો આ બધું વ્હાઈટ દેખાય છે ને બરફ હતો. પછી અત્યારે આમ જો અત્યારે અમે ભૃગુલેટ ચડતા હતા આમાં, તો હિમવર્ષાથી અમે પાછા ફરતા હતા રિટર્ન કે હવે છેક ભૃગુલેટ સુધી પહોંચાશે નહીં, તો હિમવર્ષા થઈ. તો જો આ બધું હિમવર્ષાના આ બરફની વરસાદ થઈ રહી છે ને આ બધો જ બરફ છે, તમે જોવો છો ને બધો બરફ છે. જો આ પણ એમ છે કે આમાં પણ નીચે વ્હાઈટ દેખાય ને બધો જ એટલે બધો જ બરફ જ છે એમ. અને અમે ગ્રુપમાં જાય એટલે પેલાની શું લાઈફ હોય એની તો શું વાત કરું એમ. તો મનાલીમાં જ્યાં બરફ ઓગળે છે ને પછી ત્યાં એ બરફ નદીની જેમ વહેતો હોય અને વચ્ચે પુલ હોય. જો આ પુલ છે અને પુલ ઉપરનો ફોટો છે આ, પણ એ પાણી એકદમ ઠંડુ હોય, એકદમ એટલે એકદમ. તે આજે હું જોતી આ દિલ્હીનો છે, ઓલો ઘાટ છે ને ત્યાંનો. પછી આ તો અમારા કેશોદ કેમ્પનો છે, આ અમારી કોલેજનો છે, આ ભી મનાલીનો છે. અને આ છે ને એ કંઈક સ્પેશિયલ છે વશિષ્ઠ કુંડનો, કે આ ફોટો છે ને એ વશિષ્ઠ કુંડનો છે કે જ્યાં અમે વહેલી સવારે નાવા જતા. અહીંયા પણ બરફ ઓગળેલો છે, ત્યાં અમે બેઠા છીએ. અને આ બધા છે ને હોસ્ટેલના છે કે જ્યાં મને પ્રાઇઝ મળ્યું હોય, ગિફ્ટ મળ્યું હોય એના છે. પછી આ મેં પહેલી જ વખત કેમ્પમાં બ્લડ ડોનેટ કર્યું હતું ત્યારનો છે કે મેં બ્લડ દીધું હતું. આ અમારા કોલેજના ગ્રુપના બહેનોનો છે. પછી અમે આઈસ ટ્રેકિંગમાંથી નીચે ઉપરથી નીચે લપસીને આવતા હતા, એટલે એ બધી યાદો. અને આ છે ને એ સાવ જૂનામાં જૂનો ફોટો છે કે જ્યારે અમે દસમું ધોરણ ભણતા ત્યારે અમે રાજસ્થાન ગયા હતા. પછી ત્યાં ઉદયપુર ફિઝા પિક્ચરનું શૂટિંગ જ્યાં ઉતર્યું હતું ને ત્યાંનો છે. તો હોસ્ટેલમાં ભણતા તો રૂમ પાર્ટનરનો છે બધાનો. અને આ પણ એક પુલનો જ છે મનાલી, કે ત્યાં પુલ બરફ જેવું નીચેથી પાણી ઓગળતું હતું ને અમે એ પુલની ઓલી સાઈડ, મને તો બહુ બીક લાગે. તો આ બધા જ ફોટા છે ને એક યાદગાર છે મારા માટે કે જ્યારે હું મનાલી આઈસ ટ્રેકિંગમાં ગઈ હતી અને મારો પગ સ્લીપ થઈ ગયો હતો અને હું ઉપરથી દળદળ દળદળ કરતી આવી, એ ગાઈડે મને બચાવી લીધી પાર, નકર મને એમ હતું કે હું ઘરે પહોંચીશ નહીં. પણ એ એક સમય એવો હોય ને કોલેજ લાઈફનો કે ત્યારે આપણે આપણી રીતે લાઈફ જીવી શકીએ એકદમ એન્જોયથી. તો આજે મેં છે ને ફરીથી આ ફોટા બધા ખોલી અને પાછી મારી યાદોને તાજી કરી નાખી કે ચાલ જોઉં, બધું મને પાછું યાદ આવવા માંડ્યું. અને આ મનાલીનો કેમ્પ એક એવો સરસ કેમ્પ હતો કે એને આધારે મેં પૃથ્વી પરનું સ્વર્ગ એક કવિતા પણ લખેલી છે. જે લોકો મારી પહેલાં પોસ્ટ જોતા, મારા દરેક વિડીયો જેને જોયેલા છે ને એને ખબર છે કે પૃથ્વી પરનું સ્વર્ગ મેં આ ચેનલમાં પહેલાં શરૂઆત હતી ને ત્યારે મેં એ કવિતા બોલીને પણ મારી યુટ્યુબમાં વિડીયો અપલોડ કરેલો જ છે, પણ જે ઘણો સમય થઈ ગયો છે એટલે એવું છે. આજ છે ને પહેલી વખત હું ઓમને મૂકીને ગુલાબ જાંબુ ખાઈ રહી છું. એ સ્કૂલે ગયો છે કે કે મમ્મા એ કે કે એક ડબ્બો તો આપણે ખૂટાડી દીધો એ કે, તો બીજો હું બીજો હવે તું જ્યારે આપણે સ્કૂલેથી આવીશ ને ત્યારે. પણ આજ મને ભૂખ એવી લાગી છે ને, અને મને ગુલાબ જાંબુ બહુ ભાવે, મને ગુલાબ જાંબુ ખાવાનું મન થયું ને એટલે મને એમ થયું કે આજ છે ને ઓમભાઈની રાહ જોવી નથી અને ગુલાબ જાંબુ ઉપર એટેક કરી દેવો છે. એને એમ થા તો ખરી, મમ્મા તું બહુ છો તો મને મૂકીને ડબ્બો ખોલી નાખ્યો. એટલે ગુલાબ જાંબુ તો અમારા બંનેના એટલા ફેવરિટ છે ને, ગુલાબ જાંબુ પેંડા એ તો મને એટલા ભાવે ને કે આજ મને એમ થયું કે હું આ જાંબુ છે ને બે ખાઈ લઉં. આજ તો ઓમભાઈની રાહ જોઈ નથી, એને હું બપોરે આપી દઈશ, સ્કૂલેથી આવશે ને. આમ છે ને ખાવાનું એટલું મન થયું ને કે એકલા એકલા હસવું આવે કે આજ તો હું ઓમને મૂકીને ખાઈ લઈશ, પણ હા શું કરીએ, ભૂખ લાગી તો શું કરવાનું? અને એક ટાણાનો ઉપવાસ છે એટલે એક ટાણું જ જમવાનું છે. હેલો ફ્રેન્ડ્સ, તો વાતુમાં ને વાતુમાં સાંજ પડી ગઈ અને મેં માંડવી શેકી નાખી છે મારા માટે કે આપણે તો એક ટાઈમ છે એટલે શું જમશું, એટલે પછી માંડવી ખાઈ લેવાની. અને હવે મારે ઘડવાના છે બાજરાના રોટલા. ચાલો બાજરી તાવડીમાં તારો ને કાથરોટમાં મારો, એમ બાજરાના રોટલા ઘડવાના છે. અને ઓમભાઈ બી ટ્યુશનમાંથી આવી ગયા છે, તો મને એમ થયું ચાલો હું ફટાફટથી રસોઈ બનાવી નાખું. અને મારે રસોઈ બનાવતા વાર ના લાગે. જો શાક થઈ ગયું છે ભીંડાનું, આ સલાડ બી થઈ ગયું છે, પછી હમણાં બે રોટલા ઘડી નાખીશ, ફટાફટથી છાશ બનાવી નાખીશ, એટલે રેડી. સમય ક્યાં વહી જાય છે કઈ ખબર નથી પડતી હો. હા, પેલા પણ એમ જ હતું ને અત્યારે પણ એમ જ છે. પેલા જોબ કરતા ત્યારે પણ એમ જ હતું, હું તો કોઈ દી નવરી જ નથી થતી. અત્યારે જોબ નથી કરતી તો પણ એમ જ છે કે હું નવરી જ નથી થતી, શું કરવું? સારું ચાલો, તો મારે તો આ રસોઈ બનાવવાની છે બાજરાના રોટલા, તો હું બાજરાના રોટલા બનાવી લઉં. અને પછી તો વાતુમાં ને વાતુમાં આજે એક શોપિંગ કરવા ગયા હતા તો થોડુંક મોડું થઈ ગયું, નવરાત્રીનું થોડુંક લેવાનું હતું, તો મેં કીધું પછી બહુ ટ્રાફિક હશે ને તો નહીં મજા આવે. તો મારી ફ્રેન્ડ પાયલને અમે બે ગયા હતા તો નવરાત્રીનું શોપિંગ કરી આવ્યા અને થોડું ઘણું એનું પણ કામ હતું તો એ પણ પૂરું કરી લીધું. તો સારું ચાલો, જોતા રહો આવા સરસ મજાના વ્લોગ્સ. અને જો તમે પહેલી જ વખત વ્લોગ્સ જોતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સબસ્ક્રાઈબ કરી અને નોટિફિકેશન પર ક્લિક કરી દેજો, જેથી પહેલો જ વિડીયો તમને જોવા મળે. તો સારું ચાલો, ફરી મળીએ એક નવા વ્લોગ સાથે, એક નવી વાત સાથે. ત્યાં સુધી બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ.